Mehsana જિલ્લાના ઐઠોરથી ખીજડીયાપુરા જતા ચાર કિલોમીટરના રોડની ખરાબ સ્થિતિએ ગામના પરા વિસ્તારના રહેવાસીઓનું જનજીવન હેરાન કરી નાખ્યું છે. ચોમાસામાં રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જતા શાળાના બાળકો, શિક્ષકો અને ગ્રામજનોને પાણીમાંથી પસાર થવું પડે છે. આ રસ્તાની દયનીય સ્થિતિને કારણે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી શકતી નથી, જે ગ્રામજનો માટે જીવલેણ બની રહ્યું છે. ગ્રામજનોએ ઊંઝાના ધારાસભ્ય અને ગામના સરપંચને વારંવાર રજૂઆતો કરી, પરંતુ કોઈ પરિણામ ન મળતા હવે ઉપવાસ આંદોલનની ચીમકી આપી છે.
મને પૈણાએ થાય સિત્તેર વર્ષ થવા આવ્યો.
બીજી કોઈ સમસ્યાઓ?
સમસ્યા શું? આ શિય બારી લાઈટું હોય ના હોય, ઠેકર રાતમાં લાઈટું કાપી લીધી હોય, પાણીની તકલીફ હોય, ખાવું પીવાનું શું હોય? અમે સોર્યું છોકરાને ભણાવવા સીધી જવું સીધી આવવું.
પચીસથી ચાલીસ વર્ષ સુધી રસ્તો ઐઠોરથી ખીજડીયાપુરા આવવાનો ચાર કિલોમીટર અંતરે રસ્તો બહુ ખૂબ જ ભયંકર સ્થિતિમાં છે, ખરાબ છે, અથવા ચાર કિલોમીટર રસ્તો બહુ ખરાબ છે તો આવવાનું તકલીફ બહુ પડે છે.
એકસો આઠ ને અહીંયા આવે છે કે નહીં આવે?
આ સુધી આવી નથી. તમે સાહેબ વાત કરો, સો મહિના પહેલાં એક ડિલિવરી હતી રસ્તા.